સુરત ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અઝમાન બિલ્લી દ્વારા નશો કરવા મામલે રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કરાયો હતો. હુમલાની ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો, તો બીજી તરફ ગુનેગારો પણ પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે. આ ઘટના ભેસ્તાન આવાસ સ્થિત ઈ ત્રેપન બિલ્ડિંગ નજીક બની હતી, જેમાં અરબાઝ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બિલ્લીએ ઈજાગ્રસ્ત યુવકને કહ્યું, જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેની સારવાર ચાલુ છે. જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે. વધુમાં ઈજાગ્રસ્તની પત્નીએ જાણતા કહ્યું છે કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરાવી રિયાન્ડ ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે છે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દે છે. આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાન આવાસમાં ગુનેગારો બેખૌફ થઈ ગયા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે પીડિત પરિવારને ન્યાય મળશે કે નહીં.
અમે તો જ્યારથી અમે પેલું નવસારી બજારમાં ઘર તૂટી ગયા ત્યારથી અમે અહીંયા જ રહીએ છીએ. અમને
આ ઘટના કેટલા વાગે?
આ ઘટના થઈ છે દોઢ બે વર્ષ.
શું ઘટના બની હતી?
આ ઘટના એવી થઈ કે સર, અરબાઝ બિલ્લી નામનો છે, એ છે ને તે ગુંડો છે ત્યાંનો. એને એમડી માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે. તો આ વખતે મારા હસબન્ડને આપ્યા નથી. એમ કે કે નમાઝ પઢીને હમણાં જ આવ્યો, થોડીક વાર ઊભો રહે, મેં તને પછી આપા. તો મારા હસબન્ડ પર બોલે, નહીં, મેરે કો અભી જ ચાહીએ બોલે. તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે. તો એમ કે કે તને રાત સુધીમાં પતાવી દઈશ. આવી ધમકી આપીને ગયો.